જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હાલો,
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હે જય મુરલીધર, જય માતાજી. કાલે તમારા વિડીયો જોયો, મજા આવી ગઈ હો.
મજા આવી ને?
ના હવે આયર નું ફાટ્યું કેવા,
હા, ના ના, આપણે તો નક્કી કરેલ જ છે. હું એકલો હજારા છું, પરિણામની પરવા રાખતો જ નથી.
એટલે તો કહું ને.
જો જાઉં ને ક્યાંય બહાર, અહીંયા હાથ પગ ને હૈયું લઈને જ જાઉં છું, હથિયાર રાખતો નથી, હું એકલો લડી લઉં એમ છું.
મેં કાલે વિડીયો કરણભાઈ નો ફોન આવ્યો હતો, એ કે બાપુ ના નંબર દે. મેં બાપુ ના નંબર મારા કને નથી, મેં કીધું એની છોકરી ના નંબર હતા મારા કને.
હમ
એટલે એને મને ફોન આવ્યો હતો, હું કાલ નંદગામ ગઈ હતી ને ત્યારે.
હમ હમ
તો પછી અત્યારે મેં કીધું કામ, તો શું કામ હતું? એટલે એ કહેતો તમે નાગદાનભાઈ ને ફોન કરો.
હમ
મેં કીધું તમે તો નાગદાનભાઈ ને એક દી કર્યો હતો પણ એને નહોતો ખણ્યો.
હમ ના, વાત તો થઈ હતી આપણે, પણ તમે કીધું હતું કે મારા ભાઈ એક્સપાયર થઈ ગયા ને એટલે વાત નહીં થઈ, કાંઈ વાંધો નહીં.
હા, એટલે પછી મેં કીધું આજ તમે ત્રણે, મેં તો મળદ ના ફાડિયા કેવા, મેં તો જીત્યા નિલેશ ના લીંડકા નીકળી ગયા છે હવે.
ના, તમારા આત્માને શાંતિ થઈ ને કે જે ટસલ હાલતી હતી અમુક સમયમાં અમારી.
મજા આવી. ના મજા આ તો મારું એટલે મેં તમને ના કીધું કે મારા માથે આમ થયો ને હું પોતે બોલત કાંઈ એની ગારેથી આપણે ના બીતા એને.
હા
અને એમને તમે ફોટો રાખ્યો તો ભગવાન નો ફોટો રાખ્યો ને કઈ આપણે એમની તમારો ફોટો રાખીને પછી તો એનો રસ્તો અલગ હોય.
હા હા, બસ આપણે એ જ કહીએ, સર્વ સૃષ્ટિનો સર્જનહાર છે ભાઈ, એ તો અણુ અણુમાં વાસ કરનારો રામ છે. આજની તારીખમાં વરસાદ આવે ને ત્યારે જ ઝાડવું થાય છે, નકર ત્યાં સુધી વગડો કેવો હુકો ઉભો હોય છે.
હમ અને હમ પણ એમને આને એને બોલવાની ભાન નથી પડતી, શું બોલું શું નથી બોલતો. પોતાનો ચહેરો જરીક ફેરવી નાખે ને તોય હાલે. એના ચહેરા એને પોતાનો ચહેરો બદલાવી નાખે
સો ટકા કેવો જનાવર દેવો નહીં.
તો એને જોઈએ તો આપ રોટલા ના ભાવે. એને જેને મને ગાળો દઈએ ભલે તે કઈ ફરક નહીં મળે.
હમ
પણ એમને તમે સારું કર્યું, મને મજા આવી. ભલે મને કાલ જ હું આવીને જોયો કા તો મને મજા આવી.
હમ
તમે અપુભા પછી આ કરણભાઈ બધા ત્રણ ત્રણે ભાઈ મેં તો સારું થી ગયા ઈ.
અને હું શું કહું, તમે કઈક મેં વાત સાંભળી હતી, કરણભાઈ કહેતા એફઆઈઆર દાખલ કરવાની તમે ઉમાં પચીસ પચાસ
ના એ તો એમ નહીં, ઘણું કરે તો અમે અહીંયા કઈ અહીંયા ઘણી મહિલા હોય ને અમારે આપડે જે બીજા બાપુ હોય ને અહીંયા બાપુ નું નામે કાંઈક સારું હોય, અહીંયા આપડે રામનવમી હોય ને ત્યારે અહીંયા આવે, પણ એ બાપુ નું નામ હું અત્યારે ભૂલી ગઈ હું, નકર નંબર એને.
હમ હમ અરે દેવનાથ બાપુ, આપણા દેવનાથ બાપુ એકલ ધામ વાળા.
ના ના ના, આપડે આ બાપુ દરબાર દરબાર હે, એ દરબાર નામ સરસ છે, પણ અત્યારે મને અહીંયા અમારે આપડે જે રવાડી નીકળે ને રામની ત્યારે એ અહીંયા આવે છે, પણ એના નંબર નથી મારી પાસે, નકર આ વિડીયો પૂરું થઈ જાય.
હમ હમ એમને એમને તમે એમ કીધું બાપુને કે એ એ વિડીયામાં રામનું તો અપમાન વાત જ મૂકી જોઈએ.
હમ
એમ કે છે કે રઘુકુળ આખે આખું છે ને માંસાહારી હતું અને જાતિવાદી હતું, આવું બોલે છે વિડીયામાં.
હમ એ તો કે છે ને એમની કે ભગવાન કોઈ દી એમની કઈ આવી વસ્તુ ખાય, આપ તમે ખાતા હશો, ભગવાન તો નથી ખાવાનો ને.
પણ એ બોલે ને મને ખબર હે, મને એને ખાટલા જાય, પણ હમણાં તમને મેં ના કીધું કે મને જરીક ઉપાધિ એના, તમને તો ખબર જ છે ને. અને અમે તો અહીંયા મહિલાઓ ઘણી હોય એવું નથી, અને અમે કદાચ અમે પદ્ધર પોલીસ સ્ટેશનમાં આ રેકોર્ડિંગ લઈ જાય ને તો એફઆઈઆર થઈ જાય.
હમ હા, તો એફઆઈઆર કરાવી જ નાખી આપણે. હાલો, હું આવું ને પછી કાઢી રવાડી લેડીસોની અને તમે ગોઠવી જ નાખો.
એટલે તો એટલે તો કહું ને, પણ આવું ના પડે ભગવાનને જે એમ તો બોલતો હાલો અમારા આમ બોલ, અમે કાંઈ તારું બગાડ્યું, પણ ભગવાનને શું કામ બોલો?
અને હું શું કહું, આ તમારું જે સખી મંડળ છે ને બધું ભેરું કરી જ નાખો, આને હેરાન તો કરવો જ પડશે.
હમ નહીં કરું. હા તો મેં મેં તમને નતું કીધું પેલા કે ભાઈ હમણાં મને જરીક પ્રોબ્લેમ હે, હમણાં તમે એને મારો આ હું હમણાં મોગલધામે હાલી જાઉં આ વિડીયા લઈને બાપુ કરે.
મોગલ ધામે હાલો, મોગલ ધામે તમે આવતા હો તો હું આવું, બરાબર ને? અહીંયા કચ્છ આવું ને ત્યારે સીધો મોગલ ધામે જ આવું.
હમ
હાલો ડાયરેક્ટ, મારે એ હવરું પડે.
અને બાપ બાપુ તો અમારા બાપ ઠકાણી છે, બાપુ અમારું એટલું રાખે. અને એમને નહોતા નહોતું લાગુ એ પગે લાગવા ગયા ને માતાજી, એ તમે વિદ્યા જોયા હશે ને જે માતાજીના વિરોધ કરતા હતા, અને એ બાપુ કણે હાથ ફેરવવા ગયા ને, તમને ખ્યાલ હોય તો.
હા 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 શું કહો?
હા, તમને ખ્યાલ હોય તો આ શું કેવાય નામ મનસુખભાઈ ગયા ને બાપુ ગણે પગે લાગવા, એ તમે વિડિયા જોયા હશે ને?
હવે મેં ચડાયો છે ને,
હા તો હા, એ તમે વિડિયા જોયા હશે ને, બાપુ ગણે આશીર્વાદ લે.
આશીર્વાદ લેવા ગયો ને, પણ જે ભગવતીના દરબારમાં દુનિયાનો ગમે એવો કદાચ કરોડોપતિનો છોકરો હોય ને એને જવું પડે.
હા, મોગલ ધામે તો બધે જવું પડે.
હા,
અને એમને એને તો એને તો જીવતી કાળકા હોતી ગઈ ને.
એમ નહીં, આ મોગલ ધામની વાત નહીં, આપણે બીજી વાત કરી કે છે દ્વારિકાની કરી, અયોધ્યા નગરીની કરી, કરોડો પબ્લિક જાય છે.
હા હમ
જો સર્વ સૃષ્ટિનો સર્જન હાર છે તો જાય છે ને.
તો એમને જાય છે ને આપડા કૃષ્ણ ભગવાન ગળે બધા નથી જતા, એવું નથી કે આપડે એક આયર જાય, બધા જાય છે ને.
હા, અરે સર્વ સૃષ્ટિમાં જન્મેલું દરેકે દરેકને જવું પડે.
અને અને રામનું તો મંદિર બનાવ્યું એમાં તમે જોવો તો ખબર પડે ને કેટલા કરોડ રૂપિયા રાખે, અબજો રૂપિયા રાખ્યા.
અરે એક રામનું મંદિર નહીં, તમે આજની તારીખમાં દ્વારિકામાં આજથી હું પંદર વર્ષ પહેલા ગયો હતો ને હમણાં ગયો ને બે વખત, તે જમી આસમાન ફરી ગયું છે આખું આખું જે ગોમતી ઘાટ બનાવ્યો છે ને, કરોડોની વાત તો પસેરી, પણ મારા અંદાજે તેમાં રૂપિયો દુનિયાનો નાખ્યો છે.
ના નાગદાનભાઈ જો મારી વાત સાંભળો, તમને કોઈ બી હોય ને એવું કઈ હોય ને તો અમે એને અમારું પદ્ધર પોલીસ અમને બાજુમાં જ થાય.
હમ
હું પોતે એકલી જ હાલી જાઉં એવી મને.
એકલા નહીં, એકલા નહીં, સખી મંડળ પંદર વીસ પચીસ બાયું લઈને જ જવાનું. જરૂર પડશે તો હું તમને અહીંયાથી એફઆઈઆર છે ને અહીંયાથી લખીને મોકલી દઈશ, તમે આપી જ દો.
એટલે તો કહું, એટલે તો કહું ને.
કારણ કે આપણે બે ત્રણ જગ્યાએ તો કરી જ નાખી છે, અને હજી કરો એટલે એમાં એકાદી જગ્યાએ ઉપાડે ને તો આ ભાઈ થોડાક હરવા પડે, ટાઢા થાય, થોડાક ગરમ બહુ થઈ જાય.
ભગવાનને ભગવાનને બોલે, સીતા માતા ને બોલે, સીતા માતા એમની કેવું ને કેવું બોલે.
પણ આમાં શું છે બેન, આ આ છે ને જનાવરની જાત છે, તમે સમજે ને, આ કોઈ ઇન્સાન નથી.
અને માતાજી હતી.
જો જો મેં એક વિડીયો નાખ્યો તો અમે આયર, ઓલો અમે વણાર તમે વણકર, નાતે નેડો નહીં, બરાબર? તારા ગુણને વખાણું જોગડા નાત ના પોસી ભાઈ. કેમ કે ગુણને એને વખાણ્યું હતું, જાત નાતથી મતલબ નતો કે એની ખાનદાની એવી હતી કે એક આયરની દીકરીને આવડા હતા.
હમ. એ તો ઈ
હવે ઈ એને ખબર નથી પડતી ડફોળના પેટના ને, એમાંય મારો વિરોધ કર્યો હતો.
ના, એ તો એ તો મેં જોયો તો તમે બનાવ્યો તો વિડીયો બરોબર ના ના સારો બનાવ્યો તો મેં સાંભળ્યો તો તમારા વિડીયો.
તો એ ઇન્સાન ના કહેવાય ને, તો એ જાનવર કહેવાય.
હું એક તમારા વિડીયો સાંભળું, એનો તો હું સાંભળતી જ નથી વિડીયો, હું એનો જોતી નથી ને સાંભળતી નથી.
હમ
હું તમારા વિડીયો એક સાંભળું, બાકી એના તો હું જોઉં જ નહીં.
હમ તો આ જો આજે શું વાર થયો? શુક્રવાર થયો ને?
હમ.
શનિવાર થયો? શનિવાર થયો.
આજે શનિવાર શનિવાર.
હા, તો આ મંગળવારે તમે આવો, હાલો આપણે મોગલધામ જઈ. હું મને ઘણો ટાઈમ થઈ ગયો છે આવું, ઘણી વાર છું પણ હું ટાઈમ નથી મળતો જવાનો.
ના. હમ. એટલે મોગલમાં તો અમે અવારનવાર જાય, પણ હમણાં અમારો હોય ને એટલે જવાય એમ નહોતું, સમજ્યા? નાકા તો અમે મોગલધામે મહિનામાં એક બે વાર તો જાય.
હા, હું જઈ બાપુની સાથે લાઈવ કરીએ આપણે, અને બાપુ ગણે બે શબ્દ બોલાવી કે ભાઈ તમે જે કરો તે તમારી રીતે કરો, પણ તમે આવી રીતે ધર્મનો વિરોધ કરીને તમે શું કરવા માંગો છો?
હમ. હા તો તમે હા કરો, પણ ભગવાન કેમ બોલો.
અરે લાઈવ વિડીયામાં કાલ બોલતો હતો અકલમઠીના પેટનો. આટલા દિવસ મને વ્યૂ નતા આવતા, હવે આ પબ્લિકમાં અમુક અમુક વિરુદ્ધ હું ચડ્યો એટલે વ્યૂ આવે છે. વ્યૂ લેવા હારું તેને વિરોધ કરે છે ધર્મનો, બીજું કાંઈ નથી. આ
પૈસા કમાવા હારું.
પૈસા કમાવા બસ
અમારા તો પૈસા નથી કમાવા, અમારે તો ભગવાન વિશે હાલવાનું એમ છે. અમારે કાંઈ અમારું જૂઠું કઈ નથી હાલતો.
બસ બસ. હા, હું એ જ હું એ જ વિચારું છું, મને કોઈ મતલબ એ નથી પૈસાનો.
આ તો
આપણા એવડી બધી કરોડો રૂપિયા કમાઈ લેવાના નથી, ખોટો ધર્મનો વિરોધ કરીને શું મતલબ?
એમને અમે જો
પણ આવા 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 રાક્ષસો હોય ને એને ખોલા કરવા જોઈએ.
એમને આ ધર્મ એમને નાગદાનભાઈ, અમે કોઈ દી તમને ફોન નથી કરતા, કરણભાઈ નથી કરતા, પણ આ ધર્મનો જે વિવાદ કરે ને તો અમે ત્યારે તમને ફોન કરીએ.
હા હા હા, સો ટકા.
નકર એમને અમે તમને ન કરી, કરણભાઈ ન કરી, પણ ધર્મનો વિરોધ કરે ને તો અમારું ફરજ છે ને કરવાનો.
ના ના, સો ટકા.
સમજ્યા?
અને
આયરાણી આયરાણી અને સિંહણ જ છે, સમજ્યા?
હા, હવે તમારો ઓરિજિનલ ઓરિજિનલ ફોટો ફોટો મોકલશો?
હા, એટલે ફોટા ને હું નથી મૂકતી ફોટા, ને તમારે રાખો ને બીજું રાખી દેજો ફોટા.
ના ના, એમાં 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 ચહેરા ઉપર કઈક રાખી દો, ઓળખાવા નહીં. ઓરિજિનલ એ ઓરિજિનલ કહેવાય, જ્યાં ચડાવે તો આપણે કોપી મારી.
સમજ્યા? બાકી એને એટલે હું ફોટા બોટા ના મૂકું ને આ તો તમે બે જ ભાઈ મારા ભાઈ છો, મારા નંબર દેતા નથી, ના કાંઈ ને હું તો ફોને ના કરું કોઈને.
ના ના, નંબર હું નંબર કોઈનો ચડાવતો જ નથી ક્યારે. મને આ ઘણા માણસો કે ફલાણા ભાઈએ વાત કરી એનો નંબર મોકલો.
એટલે જ.
ના ભાઈ, આપણે કોકને ખોટા રવાડે ચડાવી શું મતલબ?
ના ના, આ તો તમે બે મારા ભાઈ છો એટલે હું તમને ફોન કરું, ના હું મારા હાગે ભાઈ કેટલી વાત નથી કરતી. આ તો વિરોધ કરે એટલે મારે બોલવું જ પડે. મારો સ્વભાવ તમારા જેવો જ છે.
હમ, ના ના, સો ટકા.
હા, અને સ્વભાવ એવો અને મારી પહોંચે છે,
હા હા
એવું નથી કે મારી પહોંચ નથી. મને અત્યારે જાઉં તો હું અત્યારે પોલીસ સ્ટેશન આવી, મારું પધાર ચાર કિલોમીટર થાય, સમજ્યા?
હા હા હા.
બાકી થોડીક બાયું ફેરી કરીને કાંઈક કરશું, સમજ્યા? અને તમે કરો તો બધે કરતા સારું. હે
અમે તો કરી જ નાખી છે રજૂઆત બે ત્રણ જગ્યાએ ને.
હા
હવે તમે હે ને પંદર વીસ પચીસ બાયું હે ને લઈને જાઓ, જરૂર પડે ને જરૂર પડે તમે મને ફોન કરો.
હા, તમે તમે કરીને બહુ સારું, મને એટલી મજા,
તમે તારા પીએસઆઈ ના હાથમાં તમે તમારો ફોન ચાલુ કરીને દઈ દો એટલે હું આખી રજૂઆત હું કરી દઈશ કે અમારી લાગણી દુભાણી છે, બેનો દીકરીઓને આટલી ધક્કો ખાવો પડ્યો છે.
એટલે અમને બહુ મજા આવી ગઈ.
આપણે તો કેમે સાલે તેવો નથી જતા, પણ ફરજ પડે તો જવું પડે.
હા હા, તો કાલે મને મજા આવી લ્યો ને, હું તો કાલે મેં વિદ્યા જોયા મને એટલી મજા આવી, મેં ના પહોંચી તા ગયા, અમે તો ખાલી ફોનમાં વાતો નથી કરતા.
હમ, નકર આપણે બરાબર. હમ.
સમજ્યા?
હમ
એટલે મેં પછી કરણભાઈ ને તો કાલ ફોન આવ્યો હતો કે બાપુ નંબર ખબર, બાપુ નંબર મારા કન નથી.
ના ના વાંધો નહીં, હાલો મળી મંગળવારે ટાઈમ લઈ માતાજી ભગવતી.
સમજ્યા? એ હા, ભલે ભલે.
જય મુરલીધર.
એ જય મુરલી.